તે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ, બ્રેકિંગ ન્યૂઝ, સૌથી મોટા સમાચાર India news Gujarat ના માધ્યમથી. રાહુલ ગાંધી ચાર મહિનામાં ચોથી વાર ગુજરાત પ્રવાસે આવશે. આણંદ ખાતે નવનિયુક્ત જિલ્લા પ્રમુખો સાથે મુલાકાત કરશે. આપણે જણાવી દઈએ, મોટા સમાચાર છે. જિલ્લાઓમાં સંગઠનને મજબૂત કરવા માટે રાહુલ ગાંધી ચર્ચા કરશે, જ્યારે પ્રદેશ સંગઠનમાં નવા ફેરફારોને લઈને પણ નેતાઓ બેઠક કરશે અને આ સાથે કોંગ્રેસ નેતાઓ વચ્ચેની નારાજગી દૂર કરવા માટેનો પ્રયાસ પણ કરવામાં આવશે. રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે, જ્યારે ચોથી વખત ગુજરાત પ્રવાસે આવશે. આ ચાર મહિનાની અંદર ગુજરાતની અંદર ચોથી વખત આવશે રાહુલ ગાંધી. આણંદ ખાતે નવનિયુક્ત જિલ્લા પ્રમુખો સાથે બેઠક કરશે. જિલ્લાઓમાં સંગઠનને મજબૂત કરવા રાહુલ ગાંધી ચર્ચા કરશે. મોટા સમાચાર છે. પ્રદેશ સંગઠનના નવા ફેરફારોને લઈને નેતાઓ બેઠક પણ કરશે અને સાથે તેમની રહેશે અને કોંગ્રેસના નેતાઓ વચ્ચેની નારાજગી છે તે પણ દૂર કરવામાં આવશે. રાહુલ ગાંધીનો આ મોટો નિર્ણય છે. અત્યારે આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધી ચાર મહિનામાં ચોથી વાર ગુજરાત પ્રવાસે છે. આણંદ ખાતે નવનિયુક્ત જિલ્લા પ્રમુખો સાથે મુલાકાત પણ કરશે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે નોમાન પઠાણ અમારી સાથે જોડાઈ ગયા છે. નોમાન, શું છે આખી વિગત? રાહુલ ગાંધી ચોથી વખત આણંદની મુલાકાતે આવશે, સંગઠનાત્મકમાં શું ફેરફાર થવાની શક્યતાઓ છે? નોમાન.
જી, ચોક્કસ. જો વાત કરવામાં આવે તો કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આજે આણંદની મુલાકાતે આવી રહ્યા છે. અહીંયા તેઓ આણંદ નજીક આવેલા નિજાનંદ રિસોર્ટમાં ગુજરાતના નવનિયુક્ત જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખોની પ્રશિક્ષણ શિબિરમાં ભાગ લેશે અને ચાર કલાક સુધી આ શિબિરમાં રોકાશે અને જે નવનિયુક્ત જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખો છે તેમની સાથે વાત કરશે. આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીને લઈને આગામી રણનીતિ કેવી રીતે અપનાવવી, પ્રજાના કયા કયા પ્રશ્નોને ઉઠાવવા સહિતનું તેઓ માર્ગદર્શન આપશે. ત્યારબાદ તેઓ અમૂલ ડેરીના સભાસદો અને પશુપાલકો સાથે પણ વિશેષ રૂપે સંવાદ કરશે. હાલમાં સાબર ડેરી અને અમૂલ ડેરીના જે વિવાદો ચાલી રહ્યા છે, સભાસદો જે વિરોધ કરી રહ્યા છે તે અંગે તેઓ પણ આ પશુપાલકો અને સભાસદો સાથે વિશેષ રૂપે વાતચીત કરનાર છે. જી
જી નોમાન, જે સંગઠનને લઈને અત્યારે હાલ જે ચર્ચા કરવામાં આવી રહી છે કે સંગઠનની અંદર અત્યારે મોટા ફેરબદલ થવામાં આવશે, કેમ કે જ્યારે શીર્ષ નેતૃત્વ કોંગ્રેસનું જે હતું તેમને પણ રાજીનામું આપ્યું છે, આપને કદાચ નામ પણ ખ્યાલ હશે, પરંતુ અત્યારે શું મોટા ફેરબદલ થયા છે, કોઈ માહિતી સામે આવી છે?
જી, ચોક્કસ. જો વાત કરવામાં આવે તો આ અંગે જે ફેરફારો અંગે છે અત્યાર સુધી કોઈ વાત સામે આવી નથી અને જે અહીંયા આણંદની જે મુલાકાત છે તેમાં માત્ર તેઓ પ્રશિક્ષણ શિબિરમાં જ ભાગ લેવાના છે અને જે નવનિયુક્ત પ્રમુખો છે અને શહેર પ્રમુખો છે તેમની સાથે જ આ શિબિર આપશે. શિબિરમાં રહેશે. ત્રણ દિવસ સુધી ચાલનારી આ શિબિર છે અને એની અંદર આ પ્રથમ દિવસે રાહુલ ગાંધીજી ભાગ લેવા જઈ રહ્યા છે, પરંતુ સંગઠન ફેરફારને લઈને શું તેઓ ચર્ચા કરશે તે હજુ સુધી સામે આવ્યું નથી.
જી જી નોમાન, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.